નમસ્તે ગુજરાત. આજે 10 તારીખ છે ને 10 તારીખની અપડેટ પ્રમાણે ગુજરાત પાસેથી જે સિસ્ટમ પસાર થઈ હતી એ સિસ્ટમ આજે ખૂબ જ નબળી પડી ગઈ છે. એવું કહી શકાય કે આજે આ સિસ્ટમની અસર છે એ ગુજરાત ઉપર નહીવત થશે. તેમ છતાં પણ મિત્રો, આ સિસ્ટમ છે એ ખૂબ જ મોટી હતી, એટલે કે 6 તારીખે, 7 તારીખે, 8 તારીખે અને 9 તારીખ દરમિયાન આ સિસ્ટમને કારણે ગુજરાતની અંદર તીવ્ર માવઠું છે એ જોવા મળ્યું હતું. જેમને કારણે, એટલે કે આ સિસ્ટમ 4થી 5 દિવસ સુધી ચાલી હતી, એમને કારણે વાતાવરણની અંદર અસ્થિરતા છે એ ખૂબ જ મોટા પ્રમાણની અંદર જોવા મળી છે. જેમને કારણે આજે એટલે કે 10 તારીખના રોજ પણ ગુજરાતની અંદર હજી તીવ્ર માવઠું છે એ ગુજરાતના કેટલાક જિલ્લાઓની અંદર જોવા મળશે. તો મિત્રો, આજે 10 તારીખે ગુજરાતના કયા જિલ્લાની અંદર તીવ્ર માવઠું જોવા મળશે એમની માહિતી તમને જણાવવાનો છું. સાથે સાથે 11 તારીખે અને 12 તારીખે પણ ગુજરાતના કયા જિલ્લાની અંદર માવઠાની અસર થશે એમની માહિતી જણાવી અને એ પછી મિત્રો, ખૂબ જ કામની માહિતી તમને જણાવવાનું છું કે ચોમાસું હાલમાં કઈ જગ્યા ઉપર પહોંચ્યું છે, ગુજરાતની અંદર ચોમાસું છે એ ક્યારે પહોંચવાનું છે અને ભારતની અંદર ચોમાસું છે એ ક્યારે પહોંચવાનું છે. એ સાથે મિત્રો, એક મહત્વપૂર્ણ માહિતી તમને જણાવવાનો છું કે હવે પછી કૃતિકા નક્ષત્ર છે એ બેસવાનું છે. તો કૃતિકા નક્ષત્રની અંદર લોકવાયકા શું છે, એની અંદર વરસાદ પડે તો શું થતું હોય છે, કૃતિકા નક્ષત્ર છે એ ક્યારથી શરૂ થશે, એમની મહત્વપૂર્ણ માહિતી છે એ તમને જણાવવાનો છું. એ પછી મિત્રો, વર્ષ 2025ના જેટલા પણ વરસાદના નક્ષત્રો છે એમની માહિતી તમને જણાવવાનો છું, તારીખ પ્રમાણે તમને જણાવવાનો છું અને કયા નક્ષત્રની અંદર કયા મહિનાની અંદર કેટલો વરસાદ જોવા મળશે એમની પણ ખૂબ જ મહત્વપૂર્ણ માહિતી છે એ તમને જણાવવાનો છું. એટલે કોઈ પણ સંજોગોની અંદર આ વિડીયો છે તમે ખાસ અંત સુધી જોઈ લેજો, જેથી કરીને આખા ચોમાસાની કામની માહિતી છે એ તમને આ વિડીયોની અંદર મળી જાય. હવે મિત્રો, સૌથી પહેલાં મોડલના માધ્યમથી આપણે જાણી લઈએ કે આજે એટલે કે 10 તારીખે ગુજરાતના હજી કયા જિલ્લાની અંદર તીવ્ર માવઠાની આગાહી રહેલી છે. મિત્રો, એ આગાહી જણાવીએ પહેલાં તમને જણાવી દઉં કે ગઈકાલે એટલે કે 9 તારીખે પણ આપણી આગાહી પ્રમાણે ગુજરાતના ઘણા બધા જિલ્લાની અંદર ભારે માવઠું છે એ જોવા મળ્યું હતું. મિત્રો, ખાસ કરીને સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રની અંદર ભાવનગરની અંદર સૌથી વધારે માવઠાનો વરસાદ છે એ ગઈકાલે જોવા મળ્યો હતો, એટલે કે 9 તારીખે જોવા મળ્યો હતો. ભાવનગરની અંદર ગારિયાધાર લાગુ જે વિસ્તારો છે એમાં 1થી લઈને 1.5 ઇંચ સુધીનો વરસાદ પડ્યો એવા અહેવાલો મળી રહ્યા છે. સાથે સાથે મિત્રો, સૌરાષ્ટ્રની અંદર ભાવનગર છે, મહુવા છે, તળાજા લાગુ વિસ્તારો છે, ત્યાર પછી અમરેલીના લાઠી લાગુના વિસ્તારો છે એમાં પણ માવઠાનો કહેર છે 9 તારીખે જોવા મળ્યો હતો. પોરબંદર, જુનાગઢ લાગુ વિસ્તારો છે એમાં પણ ભારે માવઠા છે એ ગઈકાલે જોવા મળ્યા હતા. તો દક્ષિણ ગુજરાતની અંદર ખાસ કરીને મિત્રો, દક્ષિણ રાજસ્થાન લાગુ પશ્ચિમ મધ્યપ્રદેશ લાગુ જે વિસ્તારો છે, દાહોદ છે, છોટાઉદેપુર લાગુ વિસ્તારો છે, અમદાવાદના અમુક વિસ્તારો છે, એમાં પણ માવઠાની અસર છે એ 9 તારીખે જોવા મળી હતી. હવે મિત્રો, આજે 10 તારીખની વાત કરીએ તો 10 તારીખે પણ મોડલ પ્રમાણે હજી ગુજરાતની અંદર તીવ્ર માવઠાની આગાહી રહેલી છે. મિત્રો, વાતાવરણની અંદર અસ્થિરતા છે એ સર્જાઈ હતી, જેમને કારણે આજે 10 તારીખે મિત્રો 3 વાગ્યા સુધી, 4 વાગ્યા સુધી માવઠાની શક્યતા રહેલી છે અને દરિયાકાંઠાના જે અમુક વિસ્તારો છે એમાં બપોર પછી પણ માવઠાની શક્યતાઓ હજી પણ રહેલી છે. તો મિત્રો, આજે ગુજરાતના કયા કયા જિલ્લાની અંદર ભારે માવઠાની શક્યતા રહેલી છે તો અહીંયા તમે મેપના માધ્યમથી જોઈ શકો છો. ખાસ કરીને સૌરાષ્ટ્રના ઘણા બધા જિલ્લાઓ છે, ભાવનગર છે, મહુવા છે, અમરેલી છે, દીવ છે, ગીર સોમનાથ છે, જુનાગઢ છે, પોરબંદર છે, રાજકોટ છે. આ બધા જિલ્લાઓની અંદર હજી પણ આજે 10 તારીખે માવઠાની સંભાવના છે એ જોવા મળી રહી છે. દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો મિત્રો સુરત છે, વલસાડ છે, નવસારી છે, તાપી છે, ડાંગ છે, આ બધા જિલ્લાઓની અંદર પણ હજી શક્યતાઓ રહેલી છે. લોકલ અસ્થિરતાને કારણે અને આ સિસ્ટમની અસ્થિરતાને કારણે, આ બંને અસરને કારણે ગુજરાતની અંદર હજી ઘણા બધા જિલ્લાની અંદર આજે એટલે કે 10 તારીખે વાદળછાયું વાતાવરણ છે એ જોવા મળશે અને વાદળો બંધાશે અને બપોર પછી હજી પણ ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર આજે માવઠું પડવાની આગાહી રહેલી છે. તો મિત્રો, ખાસ કરીને તમારા વિસ્તારમાં આજે કેવું વાતાવરણ છે એ નીચે કોમેન્ટ કરીને જણાવી દેજો અને ગઈકાલે વરસાદ પડ્યો હતો કે નહોતો પડ્યો એ પણ નીચે કોમેન્ટ કરીને જણાવી દેજો. ત્યાર પછી અંબાલાલ પટેલની બીજા માવઠાને લઈને ખૂબ જ મહત્વપૂર્ણ માહિતી. તો મિત્રો, આપને જણાવી દઈએ કે હાલમાં સોશિયલ મીડિયાની અંદર અંબાલાલ પટેલનો એક વિડીયો છે એ ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. એ વિડીયાની અંદર તારીખ સાથે કહેવામાં આવી રહ્યું છે કે 15થી લઈ અને 18 તારીખની વચ્ચે ફરીથી માવઠું છે એ ગુજરાતમાં જોવા મળશે. પરંતુ આપને જણાવી દઈએ કે એ વિડીયો છે એ જૂનો હોઈ શકે છે. વેધર મોડલ પ્રમાણે 15થી લઈ અને 18 તારીખની વચ્ચે કોઈ માવઠાની સંભાવના છે હવે ગુજરાતની અંદર જોવા મળતી નથી. એ સિવાયની અંબાલાલ પટેલની આગાહી ઉપર નજર કરીએ તો અંબાલાલ પટેલે કહ્યું છે કે 25 મેથી લઈ અને 4 જૂન વચ્ચે અરબ સાગરની અંદર હળવા પ્રકારનું એક વાવાઝોડું બનવાની શક્યતા છે. તો મિત્રો, પ્રી મોન્સૂન એક્ટિવિટી છે એ શરૂ થતી હોય છે અને એ પ્રી મોન્સૂન એક્ટિવિટીની અંદર અરબ સાગરની અંદર વાવાઝોડા આવવાની શક્યતા હોય છે. એમાં અંબાલાલ પટેલે આગાહી કરી છે, આગાહી સાચી આગળ જતા ઠરી શકે છે. ત્યાર પછી આગળ જોઈએ તો મિત્રો, 13 મેથી અંદમાન નિકોબાર ટાપુ ઉપર ચોમાસાની ગતિવિધિ છે એ બનવાની શક્યતા રહેલી છે. આ અંબાલાલ પટેલની આગાહી છે એ ઘણી બધી સાચી પડશે. અગાઉ મેં પણ તમને જણાવ્યું છે કે 13 તારીખ આજુબાજુ અંદમાન નિકોબાર ટાપુ ઉપર ચોમાસું છે એ પહોંચી જશે, કેમ કે હાલમાં ચોમાસાની ગતિવિધિ છે એ હિન્દ મહાસાગરની અંદર ખૂબ જ વધુ પ્રમાણની અંદર જોવા મળી રહી છે અને જ્યારે અંદમાન નિકોબાર ટાપુ ઉપર ચોમાસું પહોંચવા આવશે ત્યારે એમને કારણે મિત્રો ડીપ ડિપ્રેશન બનવાની શક્યતાઓ રહેલી છે, વાવાઝોડા બનવાની શક્યતા રહેલી છે. આ આગાહી પણ અંબાલાલ પટેલની સાચી છે એ ઠરી શકે છે. પરંતુ બીજું માવઠું આવશે એવો એક વિડીયો ફરી રહ્યો છે, તો આપને જણાવી દઈએ કે ગુજરાતની અંદર મે મહિનાની અંદર હવે બીજું માવઠું છે એ 22 તારીખ, 23 તારીખ અથવા તો 24 તારીખ સુધી જોવા મળે એવી શક્યતાઓ જણાતી નથી. વાતાવરણ છે એ મિત્રો 12 તારીખથી ચોખ્ખું થઈ જશે અને ત્યાર પછી કોઈ માવઠાની શક્યતા છે એ આવનાર 10 દિવસ સુધી જણાતી નથી. ત્યાર પછી માવઠાની આગાહી આવશે તો અમે વિડીયોના માધ્યમથી તમારા સુધી માહિતી પહોંચાડી દઈશું. ત્યાર પછી વરસાદના નક્ષત્રને લઈને ખૂબ જ મોટા સમાચાર કે આવતીકાલથી એટલે કે 11 તારીખથી કૃતિકા નક્ષત્રની શરૂઆત થશે. મિત્રો, આવતીકાલે બપોરે 1:25થી કૃતિકા નક્ષત્રની શરૂઆત થશે અને 25 મે 2025 સુધી એટલે કે 25 તારીખ અને દિવસના 9 વાગ્યા સુધી આ કૃતિકા નક્ષત્ર ચાલશે. મિત્રો, કૃતિકા નક્ષત્ર વિશે એવું કહેવામાં આવે છે કે આ નક્ષત્રની અંદર વીજળી થાય છે અથવા તો છાંટા પડે છે તો આવનાર ચોમાસું છે એ ખૂબ જ સારું રહે છે. આવું કૃતિકા નક્ષત્ર વિશે કહેવામાં આવે છે. અને આ નક્ષત્રની અંદર વરસાદ પડે તો આવનાર 3 નક્ષત્રના જે દોષ હોય છે એ પણ મટી જાય છે એવું પણ આ નક્ષત્ર વિશે કહેવામાં આવે છે. અને છેલ્લે જે નક્ષત્ર પૂર્ણ થયું છે એ નક્ષત્ર ભરણી નક્ષત્ર હતું અને ભરણી નક્ષત્રની અંદર આપ સૌ જાણો છો કે મોટું માવઠું છે એ જોવા મળ્યું હતું. અને ભરણી નક્ષત્ર વિશે એવું કહેવામાં આવે છે કે ભરણી નક્ષત્રની અંદર વરસાદ પડે છે તો આવનાર ચોમાસા માટે ખરાબ સંકેતો છે એ ગણવામાં આવે છે. એ પ્રમાણે ભરણી નક્ષત્રની અંદર માવઠું જોવા મળ્યું છે, વરસાદ પડ્યો છે, એટલા માટે ચોમાસાના સંકેતો છે એ ખરાબ ગણવામાં આવશે. પણ અહીંયા એક ખાસ માહિતી તમને એ જણાવી દઉં કે હવે કૃતિકા નક્ષત્રની શરૂઆત થશે અને કૃતિકા નક્ષત્રની અંદર વરસાદ પડશે કે વીજળી થશે તો પાછળનું જે નક્ષત્ર છે એમના દોષ ધોવાઈ જશે. એટલે કે ભરણી નક્ષત્રના જે દોષ હતા, ખરાબ ચોમાસું થવાના જે દોષ હતા એ દોષ ધોવાઈ જશે અને કૃતિકા નક્ષત્રના જે સારા સંજોગો હતા, ઉજળા સંજોગો હતા એ લાગુ થશે અને આવનાર 3 નક્ષત્રો છે એ પણ સારા જોવા મળશે. એટલા માટે કૃતિકા નક્ષત્રની અંદર વીજળી થવી અથવા તો વરસાદ પડવો ખૂબ જ જરૂરી છે. અહીંયા ખાસ માહિતી એ પણ જાણી લ્યો કે નક્ષત્ર પ્રમાણે જે વરસાદની આગાહી હોય એ પ્રાચીન માન્યતાઓ પ્રમાણે હોય છે, વૈજ્ઞાનિક માન્યતાઓ પ્રમાણે આ આગાહીઓ હોતી નથી. એટલે ખાસ તમારે ધ્યાનમાં રાખવું, કેમ કે હાલમાં મિત્રો ઘણી બધી ટેકનોલોજી આવી ગઈ છે, મોડલો આવી ગયા છે, સિસ્ટમ આવી ગઈ છે, એમને કારણે વરસાદની ઘણી બધી સચોટ આગાહી છે એ મોડલ પ્રમાણે વૈજ્ઞાનિક પદ્ધતિથી જાણી શકાય છે. જ્યારે એક સમયે મિત્રો પ્રાચીન વર્ષા વિજ્ઞાન હતું, જ્યારે કોઈ ટેકનોલોજી ન હતી, મોડલો ન હતા, ત્યારે નક્ષત્રોનો ઉપયોગ કરવામાં આવતો હતો અને એ નક્ષત્રોની આગાહી પણ ઘણી બધી સાચી પડતી હતી. પરંતુ હવે આજના જમાનાની અંદર નક્ષત્રો અને ટેકનોલોજીને સાથે રાખી અને આગાહી ઉપર મોર મારવામાં આવે તો ઘણા બધા તમે વરસાદના પ્રિડિક્શન સુધી પહોંચી શકો છો. એટલે કે વરસાદ ક્યારે પડશે, કેવો પડશે, એમની આગાહી ઉપર તમે ઘણા બધા ખરા ઉતરી શકો છો.
ત્યાર પછી હવે આજની આગાહી પ્રમાણે આજે ચોમાસું ક્યાં પહોંચ્યું છે તેમને લઈને મોટા સમાચાર. તો મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે આ આપણું ભારત છે, આ આપણું ગુજરાત છે. ગુજરાતની આ બાજુ અરબી સમુદ્ર છે, આ બાજુ બંગાળની ખાડી છે, અહીંયા શ્રીલંકા છે, અહીંયા અંદમાન નિકોબાર ટાપુ છે અને આ જે નીચેનો ભાગ છે એ મિત્રો હિન્દ મહાસાગર છે. અને હિન્દ મહાસાગરની અંદર તમે ક્લાઉડ સિસ્ટમ છે એ ખૂબ જ વધારે જોઈ શકો છો. એક્ટિવ ચોમાસું છે એ જોઈ શકો છો. આ જગ્યા ઉપર ચોમાસું છે એ મિત્રો હાલમાં એક્ટિવ મોડની અંદર છે અને ચોમાસું છે એ ધીમી ગતિએ આ રીતે આગળ વધી રહ્યું છે. અને અગાઉ મેં તમને જણાવ્યું હતું એ પ્રમાણે 13 તારીખે, 14 તારીખે અથવા તો 15 મેના રોજ ચોમાસું છે એ અંદમાન નિકોબાર ટાપુ ઉપર પહોંચી જશે. અને ત્યાર પછી ભારતની અંદર સામાન્ય રીતે ચોમાસું છે એ પહેલી તારીખે કેરળની અંદર પહોંચતું હોય છે, 1 જૂનના રોજ. પરંતુ આ વખતે કેરળની અંદર વહેલું ચોમાસું પહોંચે તેવા અહેવાલો મળી રહ્યા છે. અને ગુજરાતની વાત કરીએ તો ગુજરાતની અંદર આ ચોમાસું છે એ મિત્રો 15 જૂન આસપાસ પહોંચતું હોય છે, પરંતુ ગુજરાતમાં પણ વહેલું ચોમાસું છે એ પહોંચી શકે છે એવા અહેવાલો મળી રહ્યા છે. હાલની અપડેટ પ્રમાણે 10 મેની અપડેટ પ્રમાણે તમે સેટેલાઇટ ઇમેજ જોઈ શકો છો કે હિન્દ મહાસાગરની અંદર ભૂમધ્ય રેખાને પાર કરી ચૂક્યું છે ચોમાસું અને ખૂબ જ એક્ટિવ મોડની અંદર ચોમાસું છે. ખાસ કરીને ક્લાઉડલી સિસ્ટમ છે એ ખૂબ જ વધારે જોવા મળી રહી છે, એટલે કે વાદળો છે એ સેટેલાઇટ ઇમેજમાં ખૂબ વધારે જોવા મળી રહ્યા છે. એટલે સારી અવસ્થાની અંદર ચોમાસું છે. આવી જ ગતિએ આગળ વધશે તો ભારતની અંદર વહેલું ચોમાસું આવી જશે અને જબરદસ્ત ચોમાસું છે એ ભારતમાં પહોંચી જશે. ખેડૂતો માટે આનંદના સમાચાર કહી શકાય. ત્યાર પછી સૌથી મોટા સમાચાર વર્ષ 2025ના ચોમાસાને લઈને કે વર્ષ 2025નું ચોમાસું છે એ ક્યારે શરૂ થશે, કયા નક્ષત્રથી વાવણીની શરૂઆત થશે, કયા મહિનાની અંદર કેટલો વરસાદ છે એ જોવા મળશે, ખૂબ જ કામની માહિતી. તો મિત્રો, સૌથી પહેલાં મે મહિના માટે મહત્વપૂર્ણ માહિતી જાણી લઈએ. તો આ મે મહિનાની અંદર વધારે પડતી ગરમી પડશે, પવનની અને ધૂળની ડમરી ઉડશે, એ પ્રમાણે ડમરી પણ ઉડી છે, વરસાદી ઝાપટા જોવા મળશે, એ પ્રમાણે મિત્રો માવઠું પણ જોવા મળ્યું છે, વીજળીના કડાકા ભડાકા જોવા મળશે, એ પણ મિત્રો મે મહિનાની અંદર જોવા મળ્યા છે. એ રીતે મિત્રો આ આગાહી છે એ સાચી ઠરી છે. ત્યાર પછી જૂન મહિનાની વાત કરીએ તો જૂન મહિનાની અંદર 15, 16, 17 અને 19 તારીખે પ્રથમ વાવણી છે એ જોવા મળશે. વરસાદ ઓછો હશે અને પવનની ડમરી છે એ આ તારીખની અંદર જોવા મળશે. 22, 23 અને 26થી લઈ અને 30 તારીખ દરમિયાન બીજી વાવણી જોવા મળશે અને ગાજવીજ સાથે વધારે વરસાદ છે એ જોવા મળશે એવું આગાહીની અંદર કહેવામાં આવ્યું છે. ત્યાર પછી જુલાઈ મહિનાની વાત કરીએ તો 1થી 5ની અંદર સામાન્ય વરસાદ જોવા મળશે. 6થી લઈ અને 10ની અંદર 12, 13 અને 31 તારીખે ગાજવીજ સાથે તોફાની વરસાદ જોવા મળશે એવી આગાહી જુલાઈ મહિનાની અંદર કરવામાં આવી છે. ત્યાર પછી ઓગસ્ટ મહિનાની વાત કરીએ તો ઓગસ્ટ મહિનાની અંદર 1થી લઈને 7 તારીખ દરમિયાન હેલી રૂપે ઝાપટા છે એ ચાલુ રહેશે અને મિત્રો 11થી લઈને 31 તારીખ દરમિયાન કુવા, ડેમ, તળાવ, નદી, નાળા છે એ છલકાઈ જશે.
પીવાલાયક પાણી છે એ પણ ભરાઈ જશે અને પાણીની ઘટ છે એ પણ પૂર્ણ થશે એવી ઓગસ્ટ મહિના માટે આગાહી કરવામાં આવી છે. ત્યાર પછી સપ્ટેમ્બર મહિનાની વાત કરીએ તો 1, 8, 11, 12, 13થી લઈને 24 તારીખ દરમિયાન ખૂબ જ સારા વરસાદ અને ગાજવીજનું પ્રમાણ વધુ રહે એવી આગાહી કરવામાં આવી છે. ખેતીના મોલને પૂરતું પાણી મળી રહેશે એવી આગાહી સપ્ટેમ્બર મહિના માટે કરવામાં આવી છે. ત્યાર પછી ઓક્ટોબર મહિનાની વાત કરીએ તો 1, 4, 10, 11, 12 અને 17 તારીખે ખૂબ જ સારા પ્રમાણની અંદર વરસાદ છે એ જોવા મળશે. વીજળી પડવાના બનાવ છે એ પણ થશે અને 17 તારીખ બાદ ચોમાસું છે એ વિદાય લેશે. પરંતુ અહીંયા 18, 19, 24 અને 27 તારીખે પણ મિત્રો વરસાદની શક્યતા દેખાડી છે, એટલે માવઠા છે એ પાછળ પણ થઈ શકે છે. તો મિત્રો, 4 અને આ 5 મહિના માટે મોટી આગાહી છે કરવામાં આવી છે. મે મહિનાની અંદર જૂન, જુલાઈ, ઓગસ્ટ, સપ્ટેમ્બર અને ઓક્ટોબર મહિના માટે વરસાદને લઈને મોટી આગાહી છે એ કરવામાં આવી છે. ત્યાર પછી મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો વરસાદના નક્ષત્રો વર્ષ 2025 માટે. ખાસ કરીને મિત્રો, વરસાદના નક્ષત્રની શરૂઆત છે રોહિણી નક્ષત્રથી થતી હોય છે. 25/5/2025 અને રવિવારથી રોહિણી નક્ષત્ર છે એ શરૂ થશે. પાછલા દિવસોની અંદર વરસાદ અને પવન છે એ તેજ ગતિથી જોવા મળશે એવી આગાહી રોહિણી નક્ષત્ર માટે કરવામાં આવી છે. ત્યાર પછી વરસાદનું બીજું નક્ષત્ર છે, એમનું નામ છે મૃગશીર્ષ નક્ષત્ર. જે નક્ષત્રની શરૂઆત છે એ 8/6/2025થી થશે. એમનું વાહન છે એ શિયાળ છે અને મૃગશીર્ષ નક્ષત્રની અંદર ગરમીનું પ્રમાણ છે એ વધુ જોવા મળશે. ત્યાર પછી વરસાદનું ત્રીજું નક્ષત્ર છે આદ્રા. 22/6/2025થી એમની શરૂઆત થશે. સવારે 6:19 કલાકે આ નક્ષત્રની શરૂઆત થશે. એમનું વાહન છે એ મૂષકનું છે અને વરસાદી માહોલ છે આદ્રા નક્ષત્રની અંદર રહેશે. ત્યાર પછી ચોથું નક્ષત્ર છે પુનર્વસુ. મિત્રો, પુનર્વસુ અને પુષ્પ બંને નક્ષત્ર એક સાથે હોય છે, એટલે કે અલગ અલગ હોય છે. એમના વિશે લોકવાયકા પણ બોલાતી હોય છે અને 5/7/2025ના રોજ આ નક્ષત્રની શરૂઆત થશે. એમનું વાહન છે એ અશ્વનું છે. મધ્યમ વરસાદથી એમની શરૂઆત થશે. ત્યાર પછી પુષ્પ નક્ષત્ર છે, 19/7/2025થી એમની શરૂઆત થશે. એમનું વાહન મોર છે. વરસાદ સારો છે એ ઘણી જગ્યાએ થશે અને પુષ્પ નક્ષત્રની અંદર અતિવૃષ્ટિ થાય એવી પણ સંભાવના છે એ વ્યક્ત કરવામાં આવી છે. ત્યાર પછી આશ્લેષા નક્ષત્ર છે, 2/8/2025થી આશ્લેષા નક્ષત્રની શરૂઆત થશે. એમનું વાહન છે એ ગંધર્વ છે. 4:10 કલાકે આ નક્ષત્રની શરૂઆત થશે. મધ્યમ વરસાદ છે એ જોવા મળશે. ત્યાર પછી મિત્રો, મહત્વપૂર્ણ મઘા નક્ષત્ર છે. મઘા નક્ષત્રનું પાણી છે એ સાચવવામાં આવતું હોય છે અને પાક માટે પણ સારું ગણવામાં આવતું હોય છે. એમનું વાહન ડેડકો છે. 16/8/2025થી આ નક્ષત્રની શરૂઆત થશે. સારા વરસાદની સારા વરસાદની શક્યતાઓ છે અને પાણીની સમસ્યા પણ દૂર થશે એવી સંભાવના અને આગાહી છે એ વ્યક્ત કરવામાં આવી છે. ત્યાર પછી પૂર્વા ફાલ્ગુની અને ઉત્તરા ફાલ્ગુની બે નક્ષત્ર હોય છે. 30/8/2025થી એમની શરૂઆત થશે. એમનું વાહન ભેંસ છે. મધ્યમ સારો વરસાદ રહેશે પૂર્વા ફાલ્ગુની નક્ષત્રમાં એવું આગાહીની અંદર કહેવામાં આવ્યું છે. ત્યાર પછી ઉત્તરા ફાલ્ગુની છે, જે 13/9/2025થી શરૂ થશે. એમનું વાહન શિયાળનું છે. છૂટો છવાયો વરસાદ છે ઉત્તરા ફાલ્ગુની નક્ષત્રમાં જોવા મળશે. ત્યાર પછી મિત્રો હસ્ત એટલે હાથી નક્ષત્ર. હાથી નક્ષત્રની અંદર મેઘગર્જના સાથે સારો વરસાદ પડે એવી આગાહી વ્યક્ત કરવામાં આવી છે. મિત્રો, ચોમાસાના પાછલા નક્ષત્રોની અંદર હાથી, ચિત્રા અને સ્વાતિનો સમાવેશ થતો હોય છે. ત્યાર પછી હાથી નક્ષત્ર પછી ચિત્રા નક્ષત્ર છે. ચિત્રા નક્ષત્ર 10/10/2025થી શરૂ થશે 8:14 કલાકે. એમનું વાહન હાથી છે. છૂટો છવાયો વરસાદ છે એ જોવા મળશે. ત્યાર પછી છેલ્લું નક્ષત્ર છે એ સ્વાતિ છે અને સારા વરસાદની શક્યતાઓ છે એ પણ સ્વાતિ નક્ષત્રની અંદર રહેલી છે અને પાણીની સમસ્યા પણ દૂર થશે એવું મિત્રો સ્વાતિ નક્ષત્ર વિશે કહેવામાં આવ્યું છે. તો આમ વરસાદના મોટા નક્ષત્રો છે એમની આગાહી છે એ અગાઉથી આવી ગઈ છે, તમે લોકોએ જાણી લીધી છે. મિત્રો, આવનાર દિવસોની અંદર આપણે આગાહીના વિડીયો આપશું, એ પ્રમાણે આ આગાહી છે એ કેટલી સાચી પડે છે એના ઉપર પણ આપણે નજર કરતા રહેશું. ખેડૂતો માટે આ માહિતી છે એ ખૂબ જ કામની છે. એ આગાહી જોઈ શકે છે કેટલા મહિના સુધી વરસાદ ચાલશે, કયા નક્ષત્રની અંદર કયું વાહન છે અને વરસાદની કેવી સંભાવના છે એ જોઈ શકે. એટલા માટે આ વિડીયોને બને એટલો શેર કરજો અને આવી માહિતી મિત્રો ગુજરાતની અંદર બીજું કોઈ લાવતું નથી, અમે જ લાવીએ છીએ. એટલા માટે ખાસ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને અમને પ્રોત્સાહન આપજો, જેથી કરીને આવી માહિતી અમે તમારા સુધી પહોંચાડતા રહીએ.